તો બધા મિત્રોને જય સિયારામ, જય માતાજી. અને આપણો સુરતમાં છે આજે બીજો દિવસ, તો આપણે જવાનું છે આજે રામમઢી. આ વચમાં ટેન્ક આવી ગયું છે, મને લાગ્યું તો આ તો ફાયરિંગ કરવાનું છે, પણ ફાયરિંગ કરવાનું નથી મિત્રો, આ એમને મેકેલું છે અહીંયા. હવે આપણે રામમઢી જવાનું છે, એનાથી પહેલા આપણે સોનાલાઈમાના મંદિરે જવાનું છે અહીંથી. તો હવે અહીંયા આવે છે સવજીભાઈ ધોળકિયાનું ફાર્મ, ધર્મનંદન વાળા જે તમે એ નામ તો સાંભળ્યું હશે, હીરાના બહુ મોટા ઉદ્યોગપતિ છે ધર્મનંદન વાળા સવજીભાઈ ધોળકિયાનું આ ફાર્મ છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ આ સોનલમાના મંદિરે. તો હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે. હું અને મારા મિત્રોને અમે બધા હારો હારે આવ્યા છીએ. તો અહીંયા છે ભોળાનાથની શિવલિંગ, અંદર છે જમીનમાં શિવલિંગ છે આવડી, બહુ મસ્ત છે. હું અહીંયા તો બધું. તો હવે આપણે જવી છીએ સોનલાઈમાના મંદિરે દર્શન કરવા ઉપર. હાલો મિત્રો, હવે જાવી અંદર દર્શન કરવા. આપણે તમારે જો દર્શન કરવા હોય તો આવી જજો, સુરતમાં છે આ મંદિર. હા, અહીંયા બહુ મસ્ત બધું છે. એટલે ઊભા રહેજો ઘડીક. હા, જો અહીંયા વાડી છે અને બધું છે, વચમાં આ મંદિર છે અહીંયા બનાવેલું. તો હવે આપણે તો હવે આપણે જાવી મંદિરની અંદર. અંદર જઈને હવે બતાવું તમને અંદર કેવું બધું વસ્તુ કઈ રીતનું છે. અંદર જાવી છીએ મિત્રો આપણે. જો આ સોનાલાઈમાની મંદિરની અંદર આવી ગયા છીએ, ત્યાં એની મૂર્તિ છે આવડી. આ ઉપર ઝુમર કેવું મસ્ત છે. હવે હું દર્શન કરી લઉં, કેમેરો આપી દઉં બીજાને. તો મેં દર્શન કરી લીધા છે. હવે મિત્રો તમે જો અહીંયા દર્શન કરવા આવવાનું સુરત તો જરૂર અહીંયા આવજો સોનાલાઈમાના મંદિરે. તો હવે આપણે ત્યાંથી નીકળીએ દર્શન. હવે આપણે જાવી છીએ રામ મઢી, જ્યાં છે રામાપીરનું મંદિર, બહુ મોટું મંદિર છે. મને હમણાં વિડીયોમાં બતાવીશ. અમે તો ત્યાં જો કે હું તો સુરત રહેતો ત્યારે કેટલી વાર ગયેલો છું. તો હવે તમે પણ જોઈજો એ મંદિર કેવું મસ્ત છે ત્યાં બધું. અને ત્યાં છે મિની ગિરનાર, એ તમે જોઈજો વિડીયોમાં, બહુ મસ્ત છે બધું ત્યાં. તમે સુરત આવો ને તો આ જગ્યાએ તો જરૂર ને જરૂર જાજો અત્યારે બધા. હનુમાન દાદાની ગદા છે અહીંયા. બહુ વાયડી ના કોક થાય તો હનુમાન દાદા ઠોકે ગદા.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ રામમઢી, આને ઘેરે હાય, અને હવે આપણે જઈએ અંદર. એના તો આપણે બાય બાય કર્યું આવવાની જગ્યાએ. અહીંયા હવે આપણે ચપ્પલને વગાડીને હવે અહીંયા ગણપત દાદાની પહેલી જ મૂર્તિ આવે છે, તો ટંકોરી વગાડી દીધી છે. આપણે હવે જઈએ આગળ. અહીંયા નાના નાના કેટલાય મંદિરો બહુ છે બધે. અહીંયા દુકાન છે એની. હનુમાન દાદાનું મંદિર, અહીંયા બધા નાના નાના મંદિર કેટલાય છે. અહીંયા છે હવે રામાપીરનું મંદિર, તો આપણે હવે ત્યાં જવાનું છે. અહીંયા ગોપ બાપુની બધા બેઠા છે. આરા છે રામાપીરનું મંદિર. તો મિત્રો દર્શન કરી લો. મેં તો હવે દર્શન કરી લીધા છે અને હવે હું તમને બધાને બતાવવા છે. અને મિત્રો અહીંયા જ્યારે અષાઢી બીજ હોય ને ત્યારે અહીંયા અસંખ્ય પબ્લિક આવે છે અહીંયા દર્શન કરવા રામાપીરના. અને અહીંયા તમારે પબ્લિક તો લગભગ એટલામાં હમાતું નથી, એટલે પાછળ આમ મોટું ગ્રાઉન્ડ છે, ત્યાં છે બધે. આ જો મિત્રો કેવું મોટું મંદિર છે અહીંયા રામાપીરનું. સુરત આવો ને તો તમે જરૂર અહીંયા રામમઢી તો આવજો જ તે દર્શન કરવા, તમને અહીંયા મજા આવે એવું છે બધું. આની પાછળ, આ મંદિરની પાછળ છે મિની ગિરનાર બનાવેલો છે. ને હવે ચાલુ થઈ ગયું છે. પાંચ રૂપિયા ફક્ત ટિકિટ લે છે ખાલી અંદર. અહીંયા રામધૂન ચોવીસ કલાક ચાલુ જ હોય. આ બધી બાઈઓ અહીંયા ધૂન ગઈ છે, તો આપણે ઘડીક સાંભળી. હવે આપણે કરી લેવી દર્શન રામાપીરના. અહીંયા એની મૂર્તિ છે રામાપીરની. આ બધા એની અને બાપુ છે સેવા કરે છે. તો હવે આપણે અહીંયા શિવલિંગના દર્શન કરી લીધા. આ મંદિર ત્રિમંદિર છે. હવે આ છે મિની ગિરનાર. આપણે પાંચ રૂપિયાની ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે ચડવાનો છે મિની ગિરનાર. ચાલો મિત્રો હવે આપણે આ બધા ગેટમાં ત્યાં એન્ટર થઈ છે, તો હવે હું એન્ટર થઈ જાઉં. આપણે જવાનું તો છે જ તે. તો હવે આપણે જઈએ છીએ અંદર. આ મિની ગિરનાર કહેવાય આને. જે જુનાગઢમાં ગિરનાર છે ને બસ એ રીતનું છે. નાના નાના મંદિર છે અહીંયા બધા. આ ઉપરથી લુક જોવો તમે ખાલી, આપણે ગિરનાર ચડ્યા હોય ને એવું લાગે છે ત્યારે. મિની ગિરનાર કહેવાય આને. અહીંયા છે તાપી નદી આવડી, આ જે શિવાજીએ ઘોડું ઠેકાડી હતું ને એ આ નદી છે. તો હવે આ હેઠે આપણે ઉતરી ગયા છીએ મિની ગિરનારની અંદર. તો હવે આપણે જવાનું છે આ ગુફામાં. એમાં નહીં, હવે એની પર હમણાં આવશે, એમાં જવાનું. જો આમાં આમાં જવાનું છે અંદર. અંદર પણ કેટલા મંદિર છે. જો આવડો ભાઈબંધ જાય છે મારો.
હાલો, એમાંથી જ જવાનું છે. આ આમાં જવાનું છે. હવે આમાં તો આપણે ખોવાઈ જઈએ ને એ રીતનું છે આમાં તો, કે જો કે બધાને હારો હારે જ જવાય, માથા ન ભટકે એનું ધ્યાન રખાય, કારણ કે મારે તો પહેલી વાર ગયો એટલે ભટકાણું હતું. હવે આપણે જઈએ છીએ આ ગુફાની અંદર. હજુ અહીંયા મંદિર છે, આમાંય ત્યાં આમાંય ત્યાં નાના નાના કેટલાય મંદિર છે બધા. અહીંથી બહાર જવાનો રસ્તો છે, પણ આપણે બહાર નથી જવાનું, આપણે આખી ગુફામાં ફરીને પછી જવાનું છે. જો અહીંયા મંદિર બધા માતાજીના બધા એના મંદિર છે અંદર નાના નાના. આ ગિરનારનો ફોટો છે. હવે અહીંથી ઉપર ચડવી આપણે બીજું મંદિર પણ જોવાનું છે. અંદર કેટલાય મંદિર છે નાના નાના. હવે નક્કી જ નથી ક્યાં મંદિર છે ને, આપણે આમ નિરાતે જોવું પડે આ બધી. હવે આપણે બહાર જવાનો રસ્તો તો ગોતી લીધો છે અહીંથી. તો આ જો મંદિર અહીં નાનું છે પાછું, કૃષ્ણ ભગવાન છે ને. હવે બહાર જવાનો રસ્તો આપણે ગોતી લીધો છે, તો હવે આપણે જઈએ છીએ બહાર. એ ધ્યાન રાખવું કે માથું ન ભટકે અહીંયા ઉપર, કારણ કે નાની નાની ગુફાઓ છે આ બધી. અહીંયા નીકળે આપણે સિંહના મોઢામાંથી બહાર. આ જો આ સિંહનું મોઢું છે અહીંયા, ત્યાંથી બહાર નીકળવાનો. આ અમારો એક ભાઈબંધ હતો, એવો વળ ખાતો ખાતો આવે. તો પેલી પણ ઓલી ગુફા છે ને એમાંથી જવાનું અને અહીંયાથી નીકળવાનું. બસ હવે ત્યાં ન જોવો એનો. હવે આ છે મિની ગિરનાર. એ નીચે ધૂણો છે, ચોવીસ કલાક ચાલુ જ રહે આ ધૂણો. તો હવે આપણે ફરતો ગિરનારને પણ જોઈ લઈએ એકવાર. હવે હું જાઉં છું આ ફરતો ગિરનાર જોવા માટે. તો તમે બધા જોવો જ તને, કારણ કે મારો વીડિયો જો જોવો છો તમે બધા તો લાઈક કરજો મિત્રો, ગમે તો તમારી હાટે જોવા કેટલું હું વીડિયો બનાવું છું, તો થોડીક તો લાઈક કરો. તો મિત્રો તમને આ વીડિયો કેવો લાગ્યો એ તમે જરૂરથી જણાવજો. તો હવે અમે જઈએ છીએ ઘરે. અને જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણે શેર તો કરવો નથી તમ તારે, અને સબસ્ક્રાઈબ કરજો. અને આખો વીડિયો જોવા માટે તમારો બધાનો ધન્યવાદ. તો હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, જય માતાજી.